અને ભાઈ ગલી તો જો કેટલી સાંકડી ગલી છે ભાઈ, એટલે આપણે આ ગાડી છે ને બહાર પાર્ક કરશું, કેમ કે બીજી જો બાઇક આવશે તો નીકળશે નહીં. જો કેટલી સાંકડી ગલી છે. So hello, good evening and welcome back to my YouTube channel. તો આજના વ્લોગની શરૂઆત થોડીક લેટ થાય છે, પ્લસ યોગેશભાઈના ઘરના આંગણેથી થાય છે, કેમ કે થોડું કાંડ થઈ ગયું છે એટલા માટે હું હેમલને આવ્યા છીએ. અને કાંડ એમ છે કે આ ગાડી છે ને ભાઈ, એ તમે જુઓ તો માટીમાં ફસાઈ ગઈ છે, ને સ્પેશિયલી એનું ફ્રન્ટ વ્હીલ જે છે આ સાઈડનું એ ફસાઈ ગયું હોય. હવે આપણે ગાડી કાઢવા માટે અમે લોકો બધા આવ્યા છીએ. હું છું, હેમલ છે, પાર્થ છે, સાથે તરંગ અને દીપ છે. હવે જોઈએ કે કેટલી કોશિશ કેટલી કોશિશ કરવા પછી આપણું આ ગાડી નીકળે છે. અને સૌથી પહેલો પ્રયાસ આપણે કરશું આ પાવડા અને ગમેલાથી, કેમ કે થોડીક માટી જે છે એ આપણે સાઈડ કરી અને પછી આપણે પથ્થર નાખીને જોઈએ કે ગાડી નીકળે રહી કે નહીં. અને જો એમ કરવાથી નહીં નીકળે તો પછી આપણા પાસે બીજું ઓપ્શન ટ્રેક્ટર અથવા તો પછી બોલેરો, કેમ્પર જે બોલેરો આવે એનાથી કોશિશ કરશું આપણે ખીચવાની, પણ થઈ જાય એવું સારું ભાઈ. તું ટાયરમાં પંચર ના કરી નાખો.
પાવડાના ગોદા ભરાઈ ભરાઈ પાણી ત્યાં જ જાય ભાઈ.
હા,
એ ડબલે તે ઓના તે ઘાટો પડશે.
વાહ વાહ વાહ, હમણાં જ પાણી સુકાઈ નાખશે બધું.
માલી
હા હા, હવે તારે ટાયર દેખાય છે જરાક જરાક.
ડ્રાઈવર કોણ હતું? આ ગાલ લાગી
યાર ભાઈ
રોડની નીચે.
પાછું આવે રૂમાલ.
પ્રશ્ન તો એ હે, આવડો સારો રોડ હે ભાઈ આરસીસી નો, ભાઈ એ ગાડી અહીંયા રાખી બોલો.
પાડાના માથે તે પાડો, પાડામાં પાણી ના પડું ખપે ધોઈ જશે.
હવે જેટલું બી પાણી ભાઈ બારે કાઢી રહ્યા ને ખબર નહીં ક્યાંથી પાણી પાછું ભરાઈ જાય, ને જેટલું પાણી હતું એટલું જ રહેરું પાછું ભાઈ. અડધું ટાયર પાણીના અંદર નાખી દીધો ભાઈ, જો તમે છે ને.
ટાયર ને ઉપર તો પાણી આવે.
તો જો ભાઈ આપણે ઘણી બધી કોશિશ કરી પણ તેમ છતાંય ગાડી નીકળી નહીં. એટલે હવે જે આપણો બીજું ઓપ્શન હતું કે ભાઈ ટ્રેક્ટરથી આપણે ખેંચાવી પડશે ગાડી, તો એ હવે ઓપ્શન આપણે કાલમાંથી રાખ્યું છે, કેમ કે આજે તો હવે રાત થઈ ગઈ છે, ગાડી નહીં નીકળે, તો કાલે આપણે ટ્રેક્ટર બોલાવીને ગાડી ખેંચી લેશું,
નીકળી જશે.
નીકળી જશે આરામથી ભાઈ.
તમારા મતે કેને ઉપાય હોય તો કહેજો, તો અમે એ કરશું અહીંયા કનો.
<laughs> એ તો કહેશે હાઇડ્રા હાઇડ્રાથી નીકાળો કહેશે ગાડી.
આઈડિયા દો, આઈડિયા.
Sir good afternoon, this is next day. અને ભાઈ જે ગાડી ફસાઈ ગઈ હતી ને એ તો હવે નીકળી ગઈ છે. યોગેશભાઈના ભાઈએ બહાર કાઢી દીધી છે, કેમ કે અહીંયા કને જમીન સુકાઈ ગઈ અને પછી શાયદ ગાડીને ચાલુ કરીને બહાર કાઢી લીધી હશે. તમે જો આટલો ભાઈ ખાડો હતો કાલે, આટલે ટાયર ફસાઈ ગયો હતો ને અમે આ પથ્થર નાખીને કોશિશ કરતા હતા, આપણાથી ગાડી નથી નીકળી, પણ પછી એમના ભાઈએ કોશિશ કરી હશે ને ફાઇનલી ગાડી બહાર નીકળી ગઈ છે. આ ઊભી નહીં, અને ખબર નહીં આજે હવે એ લોકો શું કામ કરી રહ્યા છે ફરી પાછા. મહેનત તો ચાલુ છે. આ શેનું કામ ચાલુ છે ભાઈ?
મંદિર બન્યું, લાઈટ ફકશે ને.
ઓ અચ્છા, તો આ સોસાયટી નવું હનુમાન દાદાનું મંદિર બન્યું છે, તો ત્યાં આ લાઇટની જરૂર હશે એટલા માટે આ કેબલ જે છે એ ખેંચવામાં આવેલો પાઇપ નાખીને ભાઈ. અને આ બધા કેવા મારી જેમ ધોળા દિવસે આળસ કરે, અને ભાઈ ફૂલ વરસાદમાં તો વરસાદ ચાલુ છે ને કામ ચાલુ છે ભાઈ. આવડું દગસ ક્યારથી આવી ગયું?
યાર, હમણાં બંધ હતો થોડાક.
<laughs>
છત્રી નીચે ફરે પડે એને એને કેવા કામ. વરસાદે બચાવી રહ્યા તમારા હેલ્પર ને.
તો ગઈકાલના લગભગ સાડા બાર એક વાગ્યાથી વરસાદ ચાલુ થયો હતો, જે હાલ થોડીક વાર પહેલાં જ બંધ થયો છે અને ચોવીસ કલાક લગાતાર વરસાદ પડ્યો. વચ્ચે થોડોક બ્રેક લેતો હતો નાસ્તા પાણી માટે, ફરી પાછો વરસાદ ચાલુ થઈ જતો હતો. અને ભાઈ મને ખબર છે આજથી પાંચ છ વર્ષ પહેલાં ને ભાઈ ગામમાં વરસાદ ના પડતો, અને ત્યારે અમે ભાઈ મેઘ હવન કરતા, પછી રામધૂન કરતા ચોવીસ કલાક અડતાલીસ કલાક, ત્યારે વરસાદ પડતો. અને હવે તો ભાઈ એવો વરસાદ પડે છે, મને લાગે છે તળાવ તો ફૂલ થઈ જ ગયા છે, પણ ભાઈ જે ડેમ છે ને એ બી ઓવરફ્લો થઈ જશે. અને હાલ હવે આસમાન ખુલ્લું થવા લાગી ગયું છે, તમે જુઓ ભાઈ, અને એ બી ખૂબસૂરત નજારો છે. તો સવારના વાગી ગયા છે સાડા નવ અને આજે આપણે જવાનું છે ભાઈ વિથોણ ગામે, કેમ કે હેમલના બેન ત્યાં રહે છે, તેમને ત્યાં મળવા જવાનું છે. તો હું બી એમની સાથે જઈશ. અને ભાઈ આજે મોસમ ઠીક છે, કેમ કે થોડોક ઘણો તડકો નીકળ્યો છે. વરસાદની આશા તો નથી, પણ રસ્તામાં કંઈક વરસાદ પડશે તો થોડીક હેરાની થશે, બાકી જવું છે એ તો ફાઇનલ છે. તું એકલો ગયો તો એટલે હું વળી આવ્યો યાર. ચલો હે
વાતવારો કરતો એતવારો કરતો.
વરસાદમાં તણાઈ ના જાય. તો અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ, પણ તને કહી દઉં ભાઈ ચા નાસ્તો કે ના કરી દેજો ને, કેમ કે ભાઈ આપણે ઘરેથી નાસ્તો કરીને જ આવ્યા છીએ. હવે કાંઈ શરબત કે કાંઈ બી પૂછે ના કરી દેજે, ભલે તું મામો થાવરો, તને પીવું કે ખાવું તો ખાઈ લેજે. અને ભાઈ ગલી તો જો કેટલી સાંકડી ગલી છે ભાઈ, એટલે આપણે આ ગાડી છે ને બહાર પાર્ક કરશું, કેમ કે બીજી જો બાઇક આવશે તો નીકળશે નહીં. જો કેટલી સાંકડી ગલી છે.
A few moments later.
તો જો વિથોણ ગામમાં આપણે હેમલના બેનના ઘરે બધાને મળી લીધું. અમે અડધો કલાક હતા ત્યાં, નાસ્તો ના કરે પણ ચાય પીધી અને હવે રિટર્ન થયા તો ફરી પાછો એક બ્રેક લીધો. ને મારા ભાઈએ જો ફરી પાછી ચાય લીધી હાથમાં. એ કેટલી ચા પીનાર હોય ખબર નહીં ભાઈ. હવે જમવાનો ટાઈમ થયો, તેમ છતાંય મારો અવાજ ફરી પાછો બંધ થઈ ગયો છે ભાઈ, ખબર નહીં યાર, દરરોજ એમ જ થાય છે, સવારના ખુલે બંધ થાય, નક્કી ના હોય કાંઈ. સાંજ થઈ ગઈ છે અને આજ રાતનું જે જમણ છે ને એ ભાઈ આપણા દેવચંદભાઈના ઘરે છે, કેમ કે આજે શનિવાર છે, હનુમાનનો પ્રસાદ કર્યો છે તો આવે છે. આ જે ઘર છે ને એ આપણા દેવચંદભાઈનું છે. હજુ આપણા ફ્રેન્ડ્સ આવવાના બાકી છે, તો એ આવશે પછી આપણે કંઈક તો કાર્યક્રમ કરશું. તો જો આજની પ્રસાદીમાં ભાઈ લાડવા છે, સાથે ભાત છે અને દાળ છે. તો આપણે તૈયારી કરી દીધી છે, બાકી બધાને જમવા બેસાડી. બાકી આપણા વડીલો અહીંયા બેઠા છે, વાતો ચાલુ છે મસ્ત મજાની. આજે તો લેડીઝ ફર્સ્ટ છે ને, આપણે પીરસાવામાં મળ્યા છે લાડવા.
તો લેડીઝ લોકો બધી અંદર ઘરમાં જમતી હતી અને તમે જુઓ જેન્ટ્સ લોકો બધા બહાર બેઠા છે વર્કશોપમાં. અને આ ડોરના કારણે તમે જુઓ ભાઈ ડાઇનિંગ ટેબલ બની ગઈ છે. તો જો પરિવારના બધા લોકો જમી લીધું છે, બાકી હવે બે ચાર લોકો અમે જ બચ્યા છીએ જે પીરસાવતા હતા. એમાં હું છું, જીગરભાઈ છે, જો બસ બે ચાર જ બચ્યા છે અને આપે પણ જમવાનું લઈ. તો તમને તો ખબર જ હશે કે હમણાં કન્ટિન્યુ ભાઈ વરસાદ પડે છે લગાતાર, લગભગ અઠવાડિયું થયું હશે કે વરસાદ ચાલુ છે. તો આવામાં શું થાય ખબર છે કે ઘરની દિવાલો અને ભાઈ એ ભેજ મૂકે, મતલબ કે જ્યારે વરસાદ પડે ને ત્યારે તો પાણીને એબ્ઝોર્બ કરે, પણ જ્યારે વરસાદ બંધ થાય ત્યારે પછી ધીરે ધીરે એ ભેજ જે છે એ દિવાલમાં દેખાવા લાગે. તો આપણા ઘરમાં બી એવી ઘણી એવી દિવાલો છે જેમાં ભેજ દેખાય છે. હું તમને બતાવું, તમે જો આ સાઈડ તમે જોશો ને આ દિવાલ ભાઈ દેખાય આ લાઈન તમને, આ બધી પાણીની લાઈન છે. ક્યાંયથી પાણી લીક નથી થતું, પણ પાણી જે છે એ એબ્ઝોર્બ થઈ દિવાલથી અને પછી આવો ભેજ ઉઠે છે. અને આવું ભાઈ આપણા ઘરમાં અથવા તો આવા નળિયાવાળા ઘરમાં કે એવું કમ્પલસરી નથી કે એવામાં જ થાય, મતલબ કે નવા ઘર હોય ને જે ટાઇલ્સવાળા ઘર હોય એમાં તો એમાં બી દિવાલોની અંદરથી પાણી ઉઠવા લાગે છે. અને પ્લસ આપણા ઘરમાં શું હોય કે જે સિમેન્ટનું ફ્લોરિંગ હોય ને એમાં તો ભાઈ તમે જોશો ને તો અહીંયા બી ભેજ ઉઠવા લાગ્યો છે. અહીંયા બી જરાક જરાક જેને કહેવાય ને સ્લીપરી જેવું થઈ જાય. બોલો કઈ ગેમ?
હાલના ગેમ રમીએ એક. ઓલું વર્ડ ફૂલના નામ લખી, એબીસીડી બોલીને સ્ટોપ કહેવા વાળી.
ના એ નહીં આપે. હાલો સ્ટોન પેપર સીઝર કરી, ચલો સ્ટોન, ચલો એમ
સ્ટોન સ્ટોન પેપ હા, એમ પાછળ રાખીને પછી આમ કરી.
પાછળ રાખવું પડે. ચલો ચલો stone paper scissor.
ના, હરુભરું એવું ના હોય. Stone paper scissor.
હા હા હા, Stone એ તો પેપર આવે ને, હું જીતી ગયો ને.
Stone stone. One point.
ચલો ઠીક હે, stone paper scissor.
Stone paper scissor shoot. ટક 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 ટક.
Equal equal થઈ ગયું. હવે last final, stone paper scissor shoot.
Stone paper scissor shoot.
Equal equal equal, આપણે બંને જીતી ગયા.
ફરી ફરી ફરી.
ના ના નો ફરતી હવે. અચ્છા તો આપણે ક્યાં હતા? અચ્છા ભેજમાં હતા ભાઈ. તો મારું કહેવાનું એમ કે જે જૂના ઘર હતા ને, જેમ કે આ ઘર છે આપણે જ્યાં રહીએ છીએ ત્યાં તો ઓછી દિક્કત આવતી હતી ભાઈ. હવે જે નવી જનરેશનના ઘર છે ને એમાં તો પાણીનો બહુ બધો પ્રોબ્લેમ આવે છે. હાલમાં મારા ફ્રેન્ડે ઘર બનાવ્યું છે તો ભાઈ તમે જુઓ તો બે ત્રણ મહિનાની અંદર એના કલર નીકળવા લાગે છે. મતલબ હવે મટીરિયલ પહેલાં જેવું રહ્યું નથી. પહેલાં મટીરિયલ બહુ બધું સારું આવતું, સિમેન્ટ છે, પછી રેતી છે. હવે એમાં તમને ખબર છે કે ભેળસેળ થવા લાગી છે, તો એટલા માટે હવેના જે ઘર છે ને એ ઉલટાના જૂના જે ઘર હતા એના કરતાં બી એટલા સારી ક્વોલિટીવાળા નથી બનતા. તો એમાં તો પાણીનો કે એવી પ્રોબ્લેમ વધારે આવે છે. ઠીક છે, ખેર આ બધી વાતો તો ચાલતી રહેશે ભાઈ. લાઈફ છે, ભેજ છે, પાણી છે, એ બધું તો ઠીક છે. તો આજનો જે બ્લોગ છે આપણે અહીંયા સુધી જ રાખશું. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. અગર પસંદ આવ્યો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશે આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. હા, અને કમેન્ટમાં કહેજો કે તમારા ઘરમાં પાણી આવે છે કે નહીં. બાય.
બાપુ, તારા જેવા ચડ્યા ગામમાં કેટલા હે? હમ તારા જેવો એકે નથી?
એક નહીં નથી, એવું નથી, હું ચડી નથી, હું ચડી જ નથી.
એક હે એક, એક હે એક. તો અરીસામાં જોવરી જો ને.
અરે તમને બધા જોવે રા, તું એ જોવો રહ્યો.
તું કઈ કન્ટિન્યુ જોવો રહી પોતાને જો.
હું કન્ટિન્યુ નથી જોતી, હું તેલું હરખું કરું રી.
તિલુ તિલુ હરખું કરું રે.
અરે.